જે પ્રકારના મહત્વના સમાચાર મળી રહ્યા છે અને તેમાં આવ્યું છે કે આમ તો જે રસ્તા છે, રસ્તા પર ગાબડા પડતા હોય છે તે પૂરવાનું કામ સરકારનું હોય છે, પરંતુ અહીં jamnagarની આપણે વાત કરી છે જ્યાં jamnagarના લીંબુડા ગામના ખેડૂતે ખુદ જ સરકારનું કામ જાણે હાથમાં લીધું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને પોતાની મહેનતની કમાણીથી તેઓ રસ્તા પરના ખાડા રિપેર કરી રહ્યા છે. jamnagarના લીંબુડા ગામે રહેતા અરવિંદભાઈ ગોવિંદભાઈ પટેલના નામના એક ખેડૂત છે જે ખેતીકામ કરી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષથી તે વિવિધ જગ્યાઓમાં જઈને રસ્તા પરના ખાડાઓ એકલા હસ્તે કહી શકાય કે સ્વખર્ચે પણ ખાડાનું સમારકામ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં જે ખેડૂત છે તેમણે અનેક ગામના રસ્તાના ખાડા પોતાના ખર્ચે કર્યા છે, તેનું સમારકામ કર્યું છે. jamnagar જિલ્લાના જોડિયા તાલુકાના લીંબુડા ગામના વતની અરવિંદ પનારા જે તંત્ર વતી પોતાની જાત મહેનતથી રાજ્યમાં કોઈ પણ હાઈવે પર નજરે દેખાતા ખાડાઓને પૂરવાનું કામ કરી રહ્યા છે. આમ તો રોડ રસ્તા બનાવવાનું કે તેને પછી રિપેર કરવાનું કામ હોય તે સરકાર દ્વારા જ કરવામાં આવે છે, પરંતુ આ કામ જોડિયા તાલુકાના લીંબુડા ગામના વતની અરવિંદભાઈ પોતાની જાતથી પોતાના ખર્ચે કરી રહ્યા છે. અરવિંદભાઈ પોતે એક ખેડૂત છે અને ખેતી કામમાં માણસો રાખી તે ખેતી કામ કરે છે. અરવિંદભાઈ છેલ્લા લગભગ 7 વર્ષથી આ ભગીરથ કાર્ય કરી રહ્યા છે અને તેમના આ કામથી ગામ લોકો પણ ખૂબ જ ખુશ છે, પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા છે. અરવિંદભાઈ છેલ્લા લગભગ 7 વર્ષથી દર વર્ષે 40થી 50 હજારનો ખર્ચો કરી રોડ પર પડેલા મસ્ત મોટા જે ગાબડા છે તેને પૂરવાનું કામ કરી રહ્યા છે અને તેમજ ખાડા તંત્ર દ્વારા પૂરવામાં આવે તે માટે 4થી 5 ગામના સરપંચોને સાથે રાખી jamnagar તેમજ ગાંધીનગર સુધી રજૂઆતો પણ તેઓ કરતા હોય છે. ઉપરાંત વાત કરીએ તો સ્થાનિક ધારાસભ્ય, સાંસદ સહિતના રાજકીય આગેવાનોને પણ સારો રોડ કરવા માટે લેખિત રજૂઆતો તેઓ કરે છે અને તેમ છતાં પણ તંત્રના પેટનું પાણી ન હલતું હોય અને જેના કારણે અરવિંદભાઈ આ ભગીરથ કાર્ય કરવાનું સ્વખર્ચે કરવાનું હાથમાં લીધું છે. અને આ કામગીરીમાં જાંબુડા, હરિયાણા, ખીરી અને રામપરા ગામ સહિતના આગેવાનો અને લોકો પણ જોડાયા છે.
અત્યારે તમારે ગ્રામ પંચાયતની ચૂંટણી હજી આવી નથી, એટલે ગ્રામ પંચાયત ખાલી છે. હું આહિર સેવા સમાજ પ્રમુખ છું રામપર, અને અમારે રામપર ગામથી આ jamnagar rajkot હાઈવેથી જોડિયા કંડલાવાળા હાઈવે સુધીનો જોડતો આ રોડ છે. અંદાજે 25થી 30 ગામડાને જોડતો રોડ છે. આ રોડ બહુ જ બેમિસાલ ખરાબ છે, મોટા મોટા ખાડા પડી ગયા, ગાડીઓ કોઈ વાહન હાંકવામાં બહુ તકલીફ પડે. અમે વારંવાર રજૂઆત કરી પણ આમાં કોઈ તંત્રએ કોઈ જવાબ આપ્યો નહીં. પછી અમારે એક ભાઈ સેવાવાળા અહીંથી આવ્યા હતા, મારી રજૂઆત મારી પાસે મુલાકાત લીધી, જેનું નામ છે અરવિંદભાઈ ગોવિંદભાઈ પટેલ. જેઓ મને રૂબરૂ મળ્યા અને મને એમ કીધું કે સરપંચ, આ રોડના રસ્તા બહુ ખરાબ છે, તો તમે આનું કંઈ કર્યું નથી. મેં કીધું ભાઈ, અમે અનેક વખત રજૂઆત કરી પણ કોઈ તંત્ર અમને જવાબ આપતું નથી. ચૂંટણી ટાણે બધા આવે, અમને કહે કે હા અમે કરાવી દેશી કરાવી દેશી, પણ કોઈ પણ તંત્ર અમને જવાબ આપ્યો નહીં. પછી આ ભાઈએ કીધું કે હું મારા ખીચાના ખર્ચાથી હું આ કામ કરીશ. તો મેં કાંઈ વાંધો નહીં, તમે કામ કરો, અમે તમારા ભેગા હેલ્પમાં આવશે, અમે ટ્રેક્ટર હે, કોઈ જરૂર પડશે તો માણસો આવશે, અમે બધું કામ કરાવશે. એ ભાઈએ સારી એવી કામગીરી અહીંયા કરવા આવ્યા હતા, તો અમે એને ટેકો આપવા આવ્યા છીએ.
અહીંયા આ રોડે હું નીકળ્યો, બાકી પોઝિશન ખાડાની જોઈ, બાકી અતિ ખરાબ હતી. બાકી આ રોડમાં ઘણી ટ્રાફિક રહી છે. બાકી jamnagar rajkotને જોડતો ને આમ jamnagar કંડલાને જોડતો. બાકી પોઝિશન ખરાબના હિસાબે મેં ગાંધીનગર બે ધક્કા ખાધા, jamnagar બે ધક્કા ખાધા અને અહીંયા ધ્રોલ બે ધક્કા ખાધા. હાય આજ કરે કોઈ આવતું નહોતું રિપેર કરવા. પછી મારા ઘરના ખર્ચે અહીંયા સરપંચ સાહેબને મળ્યો, બાકી કાંઈ વાંધો નહીં કે તમે કરી નાખો, કે આપણા બધાનો ફૂલ સપોર્ટ છે. બાકી એટલે આ મારા ખર્ચાથી અત્યારે 4 ટ્રેક્ટર, એક જેસીબી આગળ ફાટો, અત્યારે કામ ચાલુ છે.